એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બીજી બાજુ વડોદરા શહેરમાં જોવા જઈએ તો ફતેગંજ બ્રિજ પાસે પીવાના પાણીની લાઇનમાં મસ્ત મોટું ભંગાણ પડ્યું છે. પીવાનું કરોડો ગેલન પાણી રોડ દ્વારા ગટરોમાં જઈ રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો મુજ મહોડા બ્રિજ, જે વિશ્વામિત્રી નદી પર બ્રિજ છે, બ્રિજમાં જે પાઇપલાઇનો નાખેલી છે એમાં લીકેજ છે અને છેલ્લા પંદર દિવસથી પાણી, પીવાનું પાણી જે લીકેજ અને સીધે સીધું નદીમાં જઈ રહ્યું છે. એક બાજુ વડોદરા મહાનગરપાલિકા સાથે રાજ્ય સરકાર પાણી બચાવવાની વાતો કરે છે, બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરના નાગરિકોએ પીવાનું ચોખ્ખું પાણી મળીને જો પાણી મળે છે તો અડધો કલાક મળે છે, એમાં પણ ઘરમાં પૂરેપૂરું પાણી આવી નહીં રહ્યું. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને અધિકારીઓ દ્વારા જે પાણીનો બગાડ કરવામાં આવી રહ્યો છે એ બગાડ બંધ કરવામાં આવે. કોઈ પણ જગ્યાએ લીકેજ પડી હોય એને તાત્કાલિક રિપેર કરે અને